નમસ્કાર સૌ મિત્રોને, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ, જેના પુનઃ જિલ્લા પસંદગીની આજે નોટિફિકેશન જાહેર થઈ ગઈ છે અને જે પ્રથમ રાઉન્ડ છે એ સામાજિક વિજ્ઞાન વિષય માટેનો જાહેર થઈ ગયો છે. તો આ વિડીયોની અંદર આપણે જે પ્રથમ રાઉન્ડ છે એમાં કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારોને બોલાવેલા છે જિલ્લા પસંદગી માટે તેની તમામ માહિતી મેળવીશું, તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ આપણે જે આજે નોટિફિકેશન જાહેર થઈ છે તેની વાત કરીએ. આજે જે વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠનો જે પ્રથમ રાઉન્ડ જાહેર થયો છે તે સામાજિક વિજ્ઞાન માટે થયો છે અને સામાજિક વિજ્ઞાનના જે ઉમેદવારો છે કે જેઓનું મેરિટ બોતેર પોઈન્ટ એકસઠ ચોવીસ સુધીનું હોય તેવા ઉમેદવારોને તારીખ બાવીસ નવ પચીસથી લઈ અને પચીસ નવ પચીસ સુધી જે જિલ્લા પસંદગી છે તેના માટે બોલાવેલા છે. હવે જ્યારે પ્રથમ જે જિલ્લા પસંદગી થઈ હતી એ વખતે જ્યારે પ્રથમ રાઉન્ડ જાહેર થયો ત્યારે સામાજિક વિજ્ઞાનના જે કેટેગરી વાઇઝ બોલાવેલા ઉમેદવારો હતા તે ઉમેદવારો અને હાલ જે એફએમએલ જાહેર થયું છે અને જે ઉમેદવારોને બોલાવેલા છે તે બંનેમાં ડિફરન્સ કેટલો છે તેની માહિતી મેળવીએ. તો આગળ વાત કરીએ કે જે એફએમએલ એક આવ્યું હતું અને જે પ્રથમ રાઉન્ડ જાહેર થયો હતો તેમાં જિલ્લા પસંદગીમાં કેટલા ઉમેદવારોને બોલાવેલા હતા અને આજે જે એફએમએલ જાહેર થયું છે અને પ્રથમ રાઉન્ડ જાહેર થયો છે તેમાં સામાજિક વિજ્ઞાનના કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો છે તેની વાત કરીએ. સૌપ્રથમ ઓપન કેટેગરીની વાત કરીએ તો જ્યારે પહેલી વખત જ્યારે જિલ્લા પસંદગી શરૂ થઈ હતી અને જે પ્રથમ રાઉન્ડ પડ્યો હતો તેમાં ઓપન કેટેગરીના કુલ એકસો ને ચાર ઉમેદવારો હતા. જ્યારે આજે જે એફએમએલ ટુ આવ્યું છે અને જે જિલ્લા પસંદગી માટે કોલ લેટર ઇસ્યુ થયા છે તેવા ઓપન કેટેગરીના એકસો ને પાંચ ઉમેદવારો છે, એટલે ઓપન કેટેગરીના એક ઉમેદવાર છે તેમાં વધારો થયેલો જોવા મળે છે. તેવી જ રીતે એસસી કેટેગરીમાં જ્યારે એફએમએલ એક આવેલું અને જિલ્લા પસંદગીના કોલ લેટર ઇસ્યુ થયા તેમાં બસો ને ચાર એસસીના ઉમેદવારો હતા. જ્યારે હાલ જે એફએમએલ ટુ આવ્યું છે તેમાં જે જિલ્લા પસંદગી માટે કોલ લેટર ઇસ્યુ થયા છે એવા એસસીના બસો ને પાંચ ઉમેદવારો છે, એટલે એસસીમાં પણ એક ઉમેદવાર છે એનો વધારો થયેલો જોવા મળે છે. વાત કરીએ એસટી કેટેગરીની, તો એસટી કેટેગરીમાં જ્યારે એફએમએલ એક આવેલું ત્યારે બ્યાસી ઉમેદવારો હતા અને આજે જે એફએમએલ ટુ આવેલું છે અને જે જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે તેવા એસટીના એક્યાસી ઉમેદવારો છે, એટલે એસટી કેટેગરીમાં એક ઉમેદવારનો ઘટાડો થયેલો જોવા મળે છે. ઓબીસી કેટેગરીમાં જ્યારે એફએમએલ એક આવ્યું ત્યારે જે ઓબીસી ઉમેદવારો હતા તે સાતસો ને ઓગણસાઠ ઉમેદવારો હતા અને આજે જે એફએમએલ ટુ આવ્યું છે તેમાં જે ઓબીસી કેટેગરી છે તેના સાતસો ને સાહીઠ ઉમેદવારો છે. આમ ઓબીસી કેટેગરીમાં પણ એક ઉમેદવાર છે તેનો વધારો થયેલો જોવા મળે છે.
વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એફએમએલ એક હતું, તેમાં ત્રણસો ને એકાવન ઉમેદવારો હતા અને આજે જે એફએમએલ ટુ આવેલું છે અને જિલ્લા પસંદગી માટે જે ઉમેદવારો બોલાવેલા છે તે ત્રણસો ને પચાસ ઉમેદવારો છે, એ ઈડબ્લ્યુએસ કેટેગરીના છે. આમ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એક ઉમેદવાર છે એનો ઘટાડો જોવા મળે છે. આમ બે કેટેગરી એટલે કે એસટી અને ઈડબ્લ્યુએસ, આ બંને કેટેગરીમાં એક એક ઉમેદવારનો ઘટાડો જોવા મળે છે, જ્યારે ઓપન, એસસી અને ઓબીસી આ ત્રણ કેટેગરીમાં એક ઉમેદવારનો છે એ વધારો જોવા મળે છે. આમ જ્યારે પ્રથમ વખત જિલ્લા પસંદગી શરૂ થઈ હતી અને પ્રથમ રાઉન્ડ જાહેર થયો હતો, તેમાં સામાજિક વિજ્ઞાનના કુલ પંદરસો ઉમેદવારો હતા, જ્યારે આજે જે એફએમએલ જાહેર થયું છે તેમાં જે સામાજિક વિજ્ઞાન છે તેના પંદરસો ને એક ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. હવે અહીંયા જે એફએમએલ એક અને એફએમએલ બે છે એમાં જે ઉમેદવારોનો જે તફાવત છે એ વધારે પડતો જોવા મળતો નથી, પણ એનાથી એ ના કહી શકીએ કે કોઈ ઉમેદવાર છે એમના મેરિટમાં ઘટાડો થયો છે કે વધારો થયો છે. જે ઉમેદવારો છે એમાં કેટલા ઉમેદવારો એવા છે કે જેનું મેરિટ વધ્યું છે અને કેટલા ઉમેદવારો એવા છે જેનું મેરિટ ઘટ્યું છે, તેનો સંપૂર્ણ એનાલિસિસ સાથેનો વીડિયો આવતીકાલે આ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. આશા રાખું છું કે વીડિયો સારો લાગ્યો હશે. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો. જે મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. વિદ્યા સહાયક ભરતીને લઈને તમામ અપડેટ આ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે. આભાર.